ઘણી વખત સત્સંગ હોવા છતાં પણ દેશકાળાદિક બરાબર સારા નથી રહેતા. એનું કારણ મૂળ તો બહારનો જે પશ્ચિમી સંસ્કૃતિનો વાયરો ચાલુ થયો છે, એના રંગે રંગાયેલા નવયુવાનોના કારણે ઘરની અંદર મા બાપની કોઈ અમન્યા એ યુવાનો રાખતા નથી. પણ જો એને સમજી જાય કે મારે ખરેખર મારા જીવનની અંદર મને આટલો બધો મોટો કર્યો અને મારી દેખભાળ રાખી, તો મારે મારા માતા પિતાને ક્યારેય પણ દુઃખી કરવા ન જોઈએ. એ પ્રકારનો વિચાર જ્યારે સત્સંગના કુટુંબની અંદર દીકરાઓને આવે તો પછી ઘરની અંદર પણ પરમ શાંતિ રહેતી હોય છે. એટલે મહારાજ પોતે એમ કહે છે કે સત્પુરુષ જ્યાં છે એટલે એ સ્થાન અથવા તો એ દેશ, એ સમય બધું જ કહેવાય છે કે આ પ્રમાણે કહેવાય શુભ રહેશે. એટલે આપણે જાણીએ એ પ્રમાણે મેં કહ્યું એમ વિશ્વના તમામ દેશોની અંદર જ્યાં જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે પોતે વિચરણ કર્યું છે અને જ્યાં જ્યાં Mahant Swami maharaj પણ પધાર્યા છે, એવા સ્થાનોની અંદર ખૂબ સારી રીતે સત્સંગની ભર જોવાની હોય ત્યાં આગળ આજના દિવસે પણ એ પરિવારની અંદર અને સત્સંગની અંદર એ યુવાનો બધા જ, જેમ કે કેનેડાની અંદર ભણવા માટે ગયેલો ઘણો મોટો વર્ગ, અને ત્યાં આગળ કહેવાય છે કે પ્રમુખ સ્વામી મહારાજે અદ્ભુત મંદિર કર્યું, એના કારણે કરીને કેનેડાની અંદર રવિવારની સભાનો જે સભા મંડપ કહેતા કે હવેલી બનાવી એનો હોલ છે, એ રવિવારે એક સાથે બધાને બોલાવવામાં આવે તો બહાર બેસવું પડે એવી પરિસ્થિતિ. એને બદલે શનિ રવિ 2 દિવસ કરે છે તો પણ કહે છે કે આ હોલ આખો ચિક્કાર ભરેલો હોય છે. એનું કારણ શું? તો કે સ્વામીશ્રીએ પોતે સંકલ્પ કરેલો. જ્યારે કેનેડાના હરિભક્તો અને ત્યાં સંતો સાથે રહેતા હશે, એમણે કહ્યું કે બાપા, આટલું મોટું મંદિર અને આવડો મોટું જબરજસ્ત હવેલી કરવું, અહીંયા કોણ આવશે? અને ત્યારે સ્વામીશ્રી પોતે બોલ્યા કે તમારે જોજો ને, આ નાનું પડશે. એમ ગયે વર્ષે Mahant Swami maharaj પોતે એ કેનેડાની અંદર ટોરોન્ટોમાં ગયા અને ત્યારે સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા અને સાયંકાલની સભા એ બંને માટે થઈને એક કેમ્પસની અંદર અલગથી માર્કી બનાવવી પડેલી અને એમાં જ આ બધા કાર્યક્રમો થતા. ત્યારે આપણે વિચાર એ કરવાનો કે જ્યાં ભગવાનના સંત હોય ત્યાં આગળ આ પ્રમાણે કહેવાય છે કે પરમ શાંતિ રહેતી હોય છે. અને એટલે જ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું ને કે જ્યારે મોટા પુરુષને મળે રે ત્યારે સૌ સૌના ધર્મ પડે રે. અહીંયા આગળ મહારાજ વિશેષતા આપણને એ આપે છે કે અતિશય મોટા સમર્થ પુરુષ હોય તો એમના યોગની અંદર સહેજે સહેજે આપણને પોતાના અંતરની અંદર પરમ શાંતિની અનુભૂતિ થતી હોય છે. એટલે મહારાજે આપણને ખૂબ સરળ રસ્તો બતાવી આપ્યો છે કે ભલે ગમે ત્યાં રહીએ, પણ સ્વામી કહે છે કે આપણામાં સત્સંગની વિશેષ દ્રઢતા હોય તો બધી જ ક્રિયા આપણી સારી થાય છે અને એ જ આપણા જીવનની અંદર આપણને ઉપયોગી નીવડે છે. પછી આગળ મહારાજ વાત કરે છે કે અતિશય ભૂંડા પાપી પુરુષ જે દેશમાં રહેતા હોય તેને યોગે કરીને સારો દેશને સારી ક્રિયાને સારો કાળ હોય તે પણ ભૂંડા થઈ જાય છે. આપણને આ ચોખ્ખું ગણિત બતાવે છે કે સૂર્ય આથમી જાય એટલે અંધારું થાય જ, અને સૂર્ય ઉદય થાય એટલે અંધારું જતું જ રહે. એમ અતિશય ભૂંડા પાપી પુરુષ હોય કે જેને કોઈ દિવસ પોતાના જીવનની અંદર જીવ પ્રાણી માત્ર ઉપર દયા ન હોય, ત્યાં આગળ એના યોગે કરીને એનો દેશ અને જેને કહેવાય કે કેટલો સારો, એ આફ્રિકાની અંદર યુગાન્ડા દેશ કેટલો સારો કહેવાય. પણ ઈદી અમીન જેવાને એક વિચાર એવો આવ્યો કે જે ક્રૂરતા ભર્યો. ઘણા બધા તે વખતના સમયના એ વડીલો વાત કરે કે મહિલાઓના શરીર ઉપર જે કંઈ સોના દાગીનાના આભૂષણો પહેર્યા હોય એને ગમે તેમ કરીને ખેંચીને જોર કરીને પણ ચામડી છોલાઈ જાય ને લોહી નીકળે તો પણ કહે છે કે એને કાઢીને લઈ લે અને હાથે પગે કાઢ્યા. ત્યારે આપણને ખબર પડે કે આટલી ક્રૂરતાવાળો આ દેશ એને વળી ઈદી અમીનને આવું સપનું આવ્યું હશે અને એના કારણે કરીને બધાને કાઢી મૂક્યા. બાકી આપણે આમ બધા દેશોની અંદર ફરવા જઈએ, પરંતુ કહે છે કે યુગાન્ડાની અંદર જે સમૃદ્ધિ ભગવાને મૂકી છે, એટલે ત્યાંની જેને કહેવાય લેક વિક્ટોરિયા, અને ત્યાં આગળ મોટા મોટા જબરજસ્ત જમીનોની અંદર ઢોળાવવાળી જમીનો બધી બહુ, પણ એમાં પણ કે તે વખતે અત્યારે આપણે જોઈએ છીએ તો કે ચા અને કોફીના મોટા મોટા એ બગીચાઓ એ નજરે પડે. એટલે આપણને ખ્યાલ આવે કે સમૃદ્ધિની દ્રષ્ટિએ દેશ સારો, પણ આવા ભૂંડા લોકો રહેનારા હતા, એટલે ત્યાંથી આપણા ઘણા બધા હિન્દુ ભાઈઓને, ગુજરાતીઓને તગડી મૂકેલા. પરંતુ એનો એ જ દેશ જેની અંદર 1992ના સમયા ઉત્સવ વખતે દેશની અંદર જે પ્રેસિડેન્ટ આવ્યા હશે એને વિચાર આવ્યો કે આપણા દેશની અંદર આ પ્રમાણે એશિયનો બધા રહેતા હતા અને જેના જેના મકાન પોતાના છે, માલિકીના છે, પછી જે કંઈ નાના મોટા ધંધા છે એ બધું જ આપણે એમને બોલાવીને પાછું આપી દઈએ તો આપણા મંદિરો પણ જે હતા ને એ મંદિરો પણ આપણને પાછા એ યોગી શતાબ્દી મહોત્સવના સમયમાં પરત કર્યા. ત્યારે આને ખ્યાલ આવ્યો આપણને કે રૂડો દેશ તો હતો, પણ શુભ વિચારવાળી વ્યક્તિ જ્યારે આ પ્રમાણે ત્યાં આગળ આવી એટલે ગુજરાતીઓને બધાને પાછા બોલાવી લીધા. માટે આપણે સમજી લઈએ તો આપણને ખ્યાલ આવે કે આ પ્રમાણે ભૂંડો દેશ થાય છે એનું કારણ પણ કહે છે કે ભૂંડો વિચારવાળો વ્યક્તિ એ જે દેશમાં રહેતો હોય એના યોગે કરીને સારો દેશ પણ કહેવાય છે કે ભૂંડો થઈ જાય છે. માટે શુભ ને અશુભ એવા જે દેશકાળને ક્રિયા તેના હેતુ તો પુરુષ જ છે. એટલે સ્પષ્ટપણે આપણને મહારાજ અહીં આગળ આપણને સમજાવે છે કે શુભ અને અશુભ ક્રિયા એ થાય છે એનું કારણ પુરુષ જ છે. એટલે જેના ઘરની અંદર વ્યક્તિગત રીતે પણ આપણે એક કુટુંબની અંદર જોઈએ તો કહેવાય છે કે એકાદ વ્યક્તિને સત્સંગ હોય તો એના કારણે કરીને ધીમે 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 કરતા કરતા એ ઘરની અંદર પણ સત્સંગનું વાતાવરણ શરૂ થઈ જાય છે. આજે પ્રમુખ સ્વામી મહારાજે વર્ષો પહેલા આપણને બધાને કહ્યું કે સંસારની અંદર ચાલતા પ્રશ્નોના નિરાકરણ માટે ઘર સભા બહુ મહત્વની છે. એવું જ્યારે એ પ્રમુખ સ્વામી મહારાજે માર્ગદર્શન આપ્યું અને એના કારણે કરીને જ્યાં જ્યાં ઘર સભા શરૂ થઈ ત્યાં ખૂબ સારી રીતે સરળતાથી એ બધા પ્રશ્નો ઉકેલાવા માંડ્યા. ઘણી વખત સંતો વાત કરે છે ને કે રાજકોટની અંદર એક પરિવારની અંદર આ પ્રમાણે પ્રશ્નો ચાલતા હશે, એટલે એક પોતાના પરિવારની અંદર એ વ્યક્તિ એ ઘર સભા કરવાની શરૂઆત કરી અને એના માતુશ્રીને બેસાડે તો એના પત્ની ન આવે અને એના પત્નીને બેસાડે તો માતુશ્રી ન આવે, આવું બનતું હતું. પણ એના કારણે કરીને ઘર સભામાં જેમ જેમ બેસવા માંડ્યા એમ ઘરના બધા જ પ્રશ્નોનું નિરાકરણ થઈ ગયું. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ કે ઘરની અંદર પણ આવી રીતે સત્સંગ સભર જીવન જીવનાર સત્સંગી બાઈ હરિભક્ત કે પુરુષ હરિભક્ત હોય તો જરૂર એ ઘરની અંદર પણ કહેવાય છે કે જેને દેશકાળ સારા રહે. એટલે આપણે ખરેખર વિચાર કરીએ તો આપણને કહે છે મહારાજ કે તે પુરુષ જો અતિશય સમર્થ હોય તો સર્વ પૃથ્વીમાં દેશકાળની ક્રિયા તે પોતાના સ્વભાવ પ્રમાણે પ્રવર્તાવે. આ એક વાત બહુ જ મહત્વની મહારાજ અહીંયા આગળ કહે છે કે અતિશય સમર્થ પુરુષ હોય તો સર્વ પૃથ્વીમાં જેને જેને ભગવાન અને ભગવાનના સંતો અને શાસ્ત્રોને વિશે જે આસ્તિક ભાવ હોય ને એવા દેશની અંદર રહેનાર મુખ્ય વ્યક્તિ એ પોતે જો આ પ્રમાણે હિન્દુ સનાતન ધર્મ ને ખૂબ સારી રીતે પોતાના જીવનની અંદર એ અનુભવતા હોય, માણતા હોય અને પોતાની રાજકીય સુલહ અને સુલેહના કારણે કરીને એ રાજ્ય ભારત જેવા દેશની અંદર પણ ખૂબ સુંદર મજાના કાર્યો એ આજે વિશ્વની અંદર આપણે જાણીએ એ પ્રમાણે ભારતની અંદર જુદા જુદા પ્રાંતમાં થવા માંડ્યા છે. તો આપણને મહારાજ પોતે વાત કરીને જ કહે છે કે એ પ્રકારે તે પુરુષ અતિ સમર્થ હોવા જોઈએ કે જેને પોતાના જીવનની અંદર આ પ્રમાણે મૃત્યુનો ભય નથી, પોતાના જીવનની અંદર ભગવાન અને શાસ્ત્રો અને સત્પુરુષને વિશે દ્રઢ વિશ્વાસ છે. તો જેના કારણે કરીને આજે આપણે જાણીએ એ પ્રમાણે અયોધ્યાની અંદર પણ ભગવાન શ્રી રામચંદ્રજીનું જન્મસ્થાન ઉપર સરસ મજાના મંદિરનું નિર્માણ થઈ ગયું અને અત્યારે અવશ્ય જે બાકી છે એનું નિર્માણ ચાલે છે, પણ ભગવાન બિરાજમાન થઈ ગયા. શાસ્ત્રીજી મહારાજનો પણ આ જ સિદ્ધાંત હતો કે મંદિરની અંદર ગર્ભગૃહ તૈયાર થઈ જાય પછી ભગવાનને પધરાવી દઈએ ને એટલે એ બધું જ કાર્ય ભગવાન કરે.
રાજકોટ બીએપીએસના વડા Mahant Swami maharaj rajkot બિરાજતા હોય ગોંડલના 700 હરિભક્તોએ પદયાત્રા દ્વારા મહંત સ્વામી મહારાજના ચરણોમાં ભક્તિ અર્ધ્ય અર્પણ કર્યું. ગોંડલના શ્રી અક્ષર મંદિર દ્વારા એક વિશિષ્ટ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 700 હરિભક્તો જોડાયા હતા. પદયાત્રા દરમિયાન માળા જાપ કરીને પદયાત્રી રાજકોટ સુધી પહોંચ્યા હતા. 22 જૂન શનિવારના રોજ બપોરે 4 કલાકે આ પદયાત્રાનું પ્રસ્થાન અક્ષર મંદિરથી પૂજ્ય સંતોએ ઠાકોરજીના પૂજન દ્વારા કરાવ્યું હતું. આ પદયાત્રામાં 10 સંતો, 300 પુરુષો, 300 મહિલાઓ તેમજ 100 જેટલા બાળકો, યુવાનો એમ કુલ 700 હરિભક્તો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી જોડાયા હતા. પદયાત્રીઓને શ્રી અક્ષર મંદિર આગળ માળા આપવામાં આવી હતી. સમગ્ર પદયાત્રા દરમિયાન માળા જાપ કરીને પદયાત્રીએ ગુરુ હરિને ચરણ ભક્તિ અર્ધ્ય અર્પણ કરી હતી. 23 જૂન રવિવારના વહેલી સવારે પદયાત્રીઓ રાજકોટ મંદિર ખાતે પહોંચશે. પદયાત્રી માટે રસ્તા પર આવતા ગામના ભાવિક ભક્તો અને ઇન્ડસ્ટ્રીઝના માલિકો દ્વારા ઠેર ઠેર પાણી, ઠંડા પીણા તેમજ નાસ્તા અને ભોજનની વ્યવસ્થા પણ કરાઈ છે. 23 જૂન રવિવારના વહેલી સવારે પદયાત્રી સંતો તથા હરિભક્તો રાજકોટના કાલાવડ રોડ સ્થિત BAPS Swaminarayan મંદિરે પહોંચશે, જ્યાં મંદિરના પૂજ્ય સંતો દ્વારા પદયાત્રીઓને સત્કારવામાં આવશે. મહંત સ્વામી મહારાજને શરદ પૂર્ણિમા તેમજ દીપોત્સવ પર્વ નિમિત્તે ગોંડલ પધારવા માટેનું આમંત્રણ કાર્ડ પણ સ્વામીના ચરણે અર્પણ કરશે. મહંત સ્વામી મહારાજને બિરાજતા હોય સૌ પદયાત્રી સંતો, હરિભક્તો સ્વામીશ્રીના પ્રાતઃ પૂજા, દર્શન તથા આશીર્વાદનો અનેરો લાભો પ્રાપ્ત કરશે. આ દિવ્ય અવસરે અક્ષર મંદિરના કોઠારી સ્વામી તથા સંતોએ મહંત સ્વામી મહારાજને શરદ પૂર્ણિમા તેમજ દીપોત્સવી પર્વ નિમિત્તે ગોંડલ પધારવા માટેનું આમંત્રણ કાર્ડ પણ સ્વામીના ચરણે અર્પણ કરશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ સૌ પદયાત્રી સંતો તથા હરિભક્તોના અંતરના આશીષ દ્વારા કૃતાર્થ કર્યા હતા. આ પદયાત્રાને સફળ બનાવવા માટે ગોંડલ અક્ષર મંદિરના કોઠારી સ્વામીના માર્ગદર્શન હેઠળ સૌ સંતો તેમજ કાર્યકરોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.